સુખદં કેવળં જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસાદિ લક્ષ્યમ એકં નિત્યં વિમલમચલં સર્વાદિસાક્ષિભૂतं ભાવાતીતં ત્રિગુણરહિતં સદગુરુવે નમઃ નમામિ. સદગુરુ
મહારાજની જય.
સદગુરુ સદારામ
બાપાની જય.
નિરત મહારાજનું, સનાતન ધર્મ. ખૂબ ખૂબ ધન્યવાદ નવા ગામને અને તમામ ભક્ત મંડળને તથા આગેવાનોને. સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું બધાએ મળી. એમાં તમામ આગેવાનો પણ સાથે, ચંદનરામ મહારાજ, અમારે સરપંચ શ્રી કુંવરજી તથા ડેલિગેટ શ્રી શાંતિજી તથા માજી સરપંચ શ્રી નાટજીજી તથા જિલ્લા પંચાયત પ્રમુખ માજી આપણે મથુરજી સાહેબ. આ સ્કૂલમાં તો મને ઘણા વખત વિદાય સમારંભમાં એ બોલાવે જ છે. બાળકોનો વિદાય સમારંભ હોય અને ભજનમાં તો હું 30 વર્ષથી આવું છું. 1995માં અધિકાર મળ્યો અને સેવંતીભાઈના ઘેર પહેલો વહેલો ભજનમાં આવેલો, ત્યારથી 30 વર્ષથી સળંગ ભજનમાં આવું છું અને 30 વર્ષથી આ એક શિસ્ત છે. અને આ હું સરપંચ બારે દાખલા આપું છું, બારે ગામ પણ પ્રવચનમાં હું આ દાખલા આપું છું કે કોઈ દાડો સભામાં બીડી નહીં પીવાની. હમણાં એક જગ્યાએ ભજનમાં જતા એટલે વચ્ચેથી વાદળું ઊભું થયું, વાદળું. મેં કીધું, મારું વાદળ તો આબુમાં જ દેખાય હોય, ચોથી આવ્યું? જો આટલી મર્યાદા ભજનમાં જાની ખબર ના પડતી હોય એને કે ભજનમાં હું બેઠો છું, હું આ પરમાત્માના ધામમાં બેઠો છું, અને જો આટલો વિવેક આવતો ના હોય તો એના શોર્ટ પણ ભજન બેઠું નથી. એટલે ધન્યવાદ એ નવા ગામને અને તમામ ભક્ત મંડળને આપું છું અને તમામે તમામ ગામજનો કે બધા કોઈ પણ હશે, ભલે ભક્તને હોય તો એ ભજનમાં વિવેક રાખશે, રાખશે ને રાખશે. ને જો આગેવાનો સારા હોય એ એક હંમેશા એમાં વિવેક હોય, હોય ને પણ વિવેક જે ગામમાં રાજા જ વિવેકી હોય તો બસ ગામમાં કોઈ દાડો વિવેક આવતો.
હોય.
જે ગામનો રાજા જ ઘણી જગ્યાએ ગામમાં ભજનમાં જતો તો સરપંચ તો પીન પડ્યો હોય તો પછી મને છે ને મેળ આવે. અને અમારા ગીતામાં ભગવાને કૃષ્ણએ કીધું છે, એ વાત કરી. ભગવાન કૃષ્ણને પ્રશ્ન પૂછો કે તમારે બધું કરવાની જરૂર છે, તમે તો જે તમે બધું તમે છો જ, ટૂંકમાં તમારે જે કરવું એ કરી શકો છો, જે કરવું એ તમે કરી શકો છો, અને તમારે આ બધું કોઈ આચરણમાં રહેવાની કે તમારા બધું કોઈ જરૂર નથી. એટલે એમને કીધું કે શ્રેષ્ઠ પુરુષો જે આચરે છે તે પાછળની પ્રજા આચરશે. જે શ્રેષ્ઠ પુરુષો આચરશે તે પાછળની પ્રજા આચરશે. તો શ્રેષ્ઠ પુરુષો કોઈ આ બેઠા એ આ બેઠા એ આચરે એવું પાછળની આચરે, અને આગેવાન છે, રાજા છે, એ શ્રેષ્ઠ પુરુષમાં ગણાય અને એ આચરે, એ પાછળની પ્રજા આચરે. એટલે ધન્યવાદ આ ગામને આપું છું. વિશેષ ગીતામાં ભગવાને કીધું છે કે સર્વ ધર્મ પરિત્યાજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામિ શુચઃ. હવે આ શ્લોકમાં શું કહેવામાં કે સર્વ ધર્મ એટલે ઘણા ધર્મો હોય તો આ સર્વ ધર્મ કીધું હોય ને. જો એક જ ધર્મ હોત ને તો એક હોત, પણ ભગવાન કૃષ્ણએ કીધું છે કે સર્વ ધર્મ, તો આ સર્વ ધર્મ કેટલા ધર્મો છે? ધર્મનો સીધે સાદો અર્થ થાય છે ફરજ. સીધો સીધો અર્થ કરવો હોય તો ધર્મનો અર્થ ફરજ થાય. તમારી ફરજ શું છે? તમે હોય તબલા ઉપર બેઠા છો તો હોય તમારી ફરજ બને છે તબલા વગાડવા. તમે ઘેર જો અને જો કદાચ ભેંસને સાર લાવવાની હોય તો એ ફરજ બને છે ભેંસને સાર લાવવી. તમારે કદાચ દોવાનો ટાઈમ થાય તો એ ફરજ બને છે કે ભેંસ દોવા જાઉં. તમે નોકરી કરતા હો તો નોકરી કરવી એ પણ ફરજમાં આવે છે. તમે પિતા હો તો બાળકોને સંસ્કારો આપવા અને ભણાવવા ગણાવવા અને વ્યવસ્થિત રાખવા એ પિતાની ફરજ છે. પુત્રની ફરજ છે માતા પિતાની સેવા કરવી, એની ફરજમાં જે આવતું હોય એ કરવું, એનો ફરજ એ છે. જે જગ્યાએ તમે ઊભા છો, વિદ્યાર્થીની ફરજ ભણવાની છે. વિદ્યાર્થીનો ધર્મ ભણવાનો છે. જો એ ભણે ના તો એનો ધર્મ અદા કરતો નથી. અને ભણતા ભણતા જ કલેક્ટર થઈ જાય, ભણતા ભણતા શિક્ષક થઈ જાય, ભણતા ભણતા એન્જિનિયર થઈ જાય, પણ એની ધર્મ અદા કરે તો ને. એટલે ધર્મ અદા કરે તો એનું જે ફળ છે એ ફળ મળે. ધર્મને અદા ના કરે તો ફળ મળે નહીં. એટલે સર્વ ધર્મ, અહીં આંખનો ધર્મ જોવાનો છે, કાનનો ધર્મ સાંભળવાનો છે, પગનો ધર્મ ચાલવાનો છે, હાથનો ધર્મ લેવા મેલવાનો છે. એટલે આ બધા ધર્મો છોડી અને તું મારા શરણે આ, હું બધા પાપોમાંથી તને, જેટલી ઘડા ધર્મ છે ને એટલી ઘડા પાપમાં છે, જેટલી ઘડા ધર્મ છે એટલી ઘડા કે હું જોઉં છું તો એ એનો ધર્મ નથી, હું સાંભળું છું એ એનો ધર્મ નથી, હું બોલું છું એ એનો ધર્મ નથી, હું ચાલું છું એ એનો ધર્મ નથી. એનો ધર્મ, તમને ભજન ગાયું, ધર્મ તારો સંભાળ, જાડેજા તારી બેડલીને ડૂબવા. તમારો ધર્મ કયો?
આ તો બધા તમે જે આયા છો એક નાટક છે, અને નાટકમાં આપણને પાત્ર જે મળે એ પાત્ર આપણે ભજવવું પડે. રોમાપીર થતા હોય તો રોમાપીર થવું પડે, નેતલદે થતા હોય તો નેતલદે થવું પડે, રાજા ભરથરી થતા તો એ પાત્ર ભજવવું પડે ને. તો સંસારિક નાટક છે, અને નાટકમાં તમે ઘડીક પતિ બની જશો, ઘડીક દીકરો બની જશો, ઘડીક મામા થઈ જશો, ઘડીક મહા થઈ જશો, ઘડીક કાકા થઈ જશો, ઘડીક જમાઈ થઈ જશો. તો અહીંયા હાહરા છે એટલે થોડું હમું બેહવું પડે, હમી રીતે રહેવું પડે. હવે તો શિખર ચમશે, પણ અમે પરણ્યા ને તાર તો અહીંયા વળી આમ હમું બેહવું પડે, સીધી રીતે થોડું બોલો વધારે તોય ના મેળ આવે. એટલે અહીંયા જમાઈ થવું પડે ને, દીકરીના ઘેર જતો હાહરા થવું પડે. એટલે આ બધા પાત્રો તમારે ભજવવો પડે, પણ તમારો ધર્મ કયો એમ? આ તો તમારા પાત્રો, આ તમારું જીવન મળ્યું અને આ જીવનના જે પાત્રો છે એ પાત્રના ધર્મો તમે અદા કરો છો, અને એ પાત્રના ધર્મો અદા કરવા જરૂરી છે. પણ તમારો ધર્મ કયો? તો બધાય મહાપુરુષે એક વાત કરી કે સર્વ ધર્મ પરિત્યાજ્ય એકમ મમ શરણ. ગીતામાં ભગવાને કીધું કે બધા ધર્મો છોડી અને મારા શરણે આવે ને તો હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. તો શરણે જાવું એ તમારો ધર્મ. શરણે જાવું ને શરણું સ્વીકાર્યા સિવાય પોતાની ઓળખાણ થતી નથી. પોતાનો ધર્મ, પોતાનો સ્વધર્મ, નિજ ધર્મ કીધો રોમાપીરે, નિજિયા ધર્મ, નિજિયા ધર્મ કીધો, એને સ્વધર્મ કીધો, એને મહાધર્મ કીધો. એ ગુરુના શરણે, એમાં એક ગીતામાં ભગવાન એ કીધું કે બધા ધર્મો છોડી અને મારા શરણે આવ, તારે બીજું કોઈ કરવાની જરૂર નથી. શરણે જો, તોરલે શું કીધું? ધર્મ તારો સંભાળ. જો તોરલના શરણે ના જ્યા હોત ને, ગુરુ હતા, તોરલ એમના ધણી નતા. જેસલ હતા ને એ એમના પતિ નતા, જેસલ ગુરુ હતા. હા, ગુરુ જેસલ સેવક હતા અને તોરલ ગુરુ હતા. એટલે તોરલે કીધું કે ધર્મ તારો સંભાળ. અને તાર આ બધાય શું કહે છે કે તમારો ધર્મ સંભાળો. તમારો ધર્મ શું છે? જો પોતાનો ધર્મ જાણી જાય તો પોતાની ઓળખાણ થાય. પોતાનો ધર્મ પોતાને જાણવાનો, પણ પહેલો શરણે સ્વીકારવાનો, અને શરણું સ્વીકારે તો પોતાની ઓળખાણ થાય. હવે અમે પહેલા ભણતા હતા, હું ચોથા ભણતો હતો, એ ટાઈમે અમારા ગામમાં સોરે પેલો કલઈ કરવા વાળો આવ્યો, કલઈ કરવા વાળો. એટલે અમે જોવા ગયા કે કલઈ ચમ ચમ કરે છે. એટલે પછી અહીંયા પેલા ફૂટેલા કોઈ પાલા, ગલાસ પિત્તળના, એ બધા વેચવા આવે. એટલે વેચાતો હીરો લે. એટલે કોઈ ગલાસ લઈને આવે, કોઈ રકાબી લઈને આવે, કોઈ પિત્તળની તપેલી લઈને આવે, કોઈ પિત્તળનો લોટો લઈને આવે. આ બધું લઈ લઈને આવ્યા. અને પછી મને આ બધાય કે મારો લોટો લ્યો, કોઈ કે અમારી રકાબી લ્યો, કોઈ કે અમારું, અને લોટોય બોલે પાછો કે હું લોટો છું.
હા, રકાબી એ બોલે કે પછી હું રકાબી છું. ગલાસે બોલે કે હું ગલાસ છું. આ બધું બોલે તો છે, પણ સમજાય ને. અમારે અહીંયા ભેંસના વેપારી ભેળા છે બે ત્રણ દાડો એક દાડો, અને બધા વાતો કરતા હતા કે ફલાણા કાકાને ભેંસ વેચવાની છે. એટલે કે શું ભાવ કરે છે? એટલે પેલા કે 60,000. એટલે એક જણો કે એટલે શું ગમે એટલા કહેતો, એ તો ભેંસ કે હે, એ તો કે ભેંસ કે હેડો. એટલે મેં પૂછ્યું કે ભેંસ કિંમત કરે? કે હવે ભેંસ બોલે એ તો અમારું ના હેડે કે ધણીનું હેડે કે ભેંસ બોલે, ભેંસ કિંમત કરે. તે પેલા લોટાએ બોલતા હતા કે અમે પિત્તળ ના. બરોબર. હવે આ બધું ભેળું કર્યું, બધું ભેળું કરીને પેલો શું કહેતો હતો કે ભંગાર લાવો. એ લોટો કે રકાબી કે પિત્તળ કહેતો નતો, કે ભંગાર લાવો. હવે આ બધું ભેળું કરીને એક મોટી કઢાઈ હતી. આ મોટી કઢાઈમાં હું એને બધા કટકા કરીને કઢાઈમાં નોશ્યા. કઢાઈમાં નોસી અને મોય કોક એને નોસ્યું, શું નોસ્યું એ મને ખબર નહીં. કોક નોસ્યું ને પછી દેવતા કર્યો હેઠે એને, અને પછી આ બધું પોણી બધું ઉકળ્યું, ઉકળ્યું ને બધું એક રસ થઈ ગયો, બધો એક પાયો થઈ ગયો, બધો રસ એક થઈ ગયો. હવે અહીંયા રકાબી રે? હા, અહીંયા લોટો રે? અહીંયા શું થઈ ગયું? અંદર હું તો ગોચી ગોચીને કીધું રકાબી જોઈ ગઈ, આ ગલાસ જોઈ ગયો, આ લોટો જોઈ ગયો, આ બધું ચોઈ ગયું, આ બધું એક થઈ ગયું, આ બધું એક રસ થઈ ગયો. એમ જગતની અંદર અનંત પ્રકારના સંપ્રદાયો ચાલે છે, અનંત પ્રકારના સંપ્રદાયો ચાલે છે. કોઈ નિરોધ કહે, કોઈ સાહેબ કહેશે, કોઈ ભાણ સાહેબ કહેશે, કોઈ નિજાર કહેશે, કોઈ કબીર કહેશે, કોઈ વળી રાધા સ્વામી કહેશે, કોઈ સ્વામિનારાયણ કહેશે, કોઈ નાથ કહેશે, કોઈ નિરંકારી કહેશે, કોઈ પ્રણામી કહેશે. અનંત પ્રકારના સંપ્રદાયો છે. વાસ્તવિકમાં સંપ્રદાય એમને નહીં કીધા. સંપ્રદાય હિન્દુ સંપ્રદાય છે, મુસ્લિમ સંપ્રદાય, ઇસ્લામ સંપ્રદાય છે, ક્રિશ્ચન સંપ્રદાય છે, પર્શિયન સંપ્રદાય છે. આ બધી વિચારધારાઓ છે. નિરોધ એક વિચારધારા છે, નાથ એક વિચારધારા છે, રાધા સ્વામી એક વિચારધારા છે, સ્વામિનારાયણ એક વિચારધારા છે, સાહેબ એક વિચારધારા છે. અને વિચારધારાને આપણે પંથ કીધો. સનાતન સત્ય શું છે રે સમજે તે શાણા, પંથા પંથીમાં પડી ગયા રે સમજે તે શાણા. સનાતન સત્ય શું છે સમજે તે શાણા. હવે પેલો લોટો હતો, રકાબી હતી, ગલાસ હતું, આ બધું હતું, પણ એક રસ થઈ ગયો, પેલું પતરું બની દીધું એને. હવે એમાં લોટો હોય, એમાં લોટો ના હોય, એમાં ગ્લાસ ના હોય, એમાં રકાબી ના હોય. એમ જ્યારે સમજણ આવે અને જ્યારે બધા ધર્મો તજી અને જ્યારે ગુરુ શરણમાં જાય અને સમજણ આવે, ગીતામાં પછી કીધું જીવ સનાતન, જીવને સનાતન કીધો. મામે વંશો જીવ લોકે સનાતન, મામે વંશો જીવ લોકે સનાતન. અને એ ખ્રિસ્તીયમય સનાતન છે અને પર્શિયનમય સનાતન છે, મુસ્લિમમય સનાતન છે, તમારા બધાયમાં સનાતન છે. બીજો કોઈ જેને કદી નાશ, હમણાં મહારાજે કીધું કે જેનો કદી નાશ નતો થતો, અને તમારું જે સ્વરૂપ છે એ તમે પોતે સનાતન સ્વરૂપ છો. તમારું જે પોતાનું સ્વરૂપ છે એ સનાતન સ્વરૂપ. આ મુસ્લિમો સનાતન જ છે. કોઈ ભગવાન કપડાં પહેરન કે અમે સનાતન છે એવું નહીં, ધોળા કપડાં પહેરન કે અમે સનાતન છે એવું નથી. જેના ગીતામાં ભગવાને જવાબ આપી દીધો એનું કે હું સનાતન છું. હું એટલે પરમ તત્વ જેને પરિબ્રહ્મ નારાયણ કહે છે એને સનાતન કીધું. આપણે એક સાદો દાખલો લઈએ, આપણે ટાયરો અલગ અલગ ગાડીના હોય છે, કોઈ ડનલોપનું હોય, આ બધી કંપનીઓ અલગ અલગ હોય છે ને, આ અલગ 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 કંપનીઓના ટાયરો હોય. હવે કંપની ગમે તે હોય પણ એમાં હવા હોય, હવા એક હોય કે હે અને તારા આમાં જે આ ગમે તે કંપનીનો શૌર્ય, ગમે તે વર્ણનો શૌર્ય, મુસ્લિમ હોય કે મુસ્લિમ હોય કે ખ્રિશ્ચન હોય કે પર્શિયન હોય કે ગમે તે આ 18 વર્ણો જે કહેશે એ ગમે તે વર્ણનો શૌર્ય, પ્રજાપતિ હોય કે દરબાર હોય કે પટેલ હોય કે ચૌધરી હોય કે પ્રજાપતિ હોય, ગમે તે શૌર્ય, પણ એમાં જે ચાલી રહ્યો છે, જેના વડે આ જીવી રહ્યો છે, એ જે ઓક્સિજન જેને આપણે કહીએ છીએ પ્રાણ, એ કઈ કંપનીનો છે? હા, એ કઈ કંપનીનો છે? એ મુસલમાન છે? એ હિન્દુ છે? એ પ્રજાપતિ છે? એ ઠાકોર છે? એ કોઈ છે નહીં. અને આ તો જે વસમાં પેલા ખખડ ખખડ કરે, પેલા લાયો ને બધા, પેલા લાયા ને, પેલા વેસવા આયા ને, આ પેલા લોટો ને બધાય, એટલે મેલા એટલે ખખડે, જપે જ ના રે, હાલે પેલું હલે તોય ખખડે. હવે કેટલી ગળા ખખડ્યા રે, જેટલી ગળા પેલા ઉકાળ્યા ના ને એટલી ગળા ખખડે ખખડે કર્યા, અને જ્યારે ઉકળી ગયા ને એટલે ખખડવાનું બંધ થઈ ગયું. જ્યાર સુધી આ જ્ઞાન નથી હોતું એટલી ગળા બધા ખખડે છે કે અમે ઠાકોર છ, અમે ફલાણા છ, અમે મુસલમાન છ, અમે તો નિરોધ સંપ્રદાયના છ, અમે તો સનાતનના છ, અમે તો નાથના છ, અમે તો સ્વામિનારાયણના છે. આ જ્યાર સુધી ઠેકોણું નથી પડ્યું ને એટલી ઘડા બધાય કહે છે, અને જે દાડે ઠેકોણું પડી જાય ને તે દાડે કશું પેલું બોલતું બંધ થઈ જાય. પછી એ લોટોય નહીં કહેતું કે નથી પેલું ગલાસ કહેતું, કારણ કે એ તો એ સમ થઈ ગયો. અને આ તમામે તમામ જ્યારે સનાતન છે ને, પણ દેવો કે દેવી કે દેવતા કે પછી કોઈ ધર્મ કે આ બધુંય એ આ બધી નદીઓ જ્યારે મળી જાય સાગરમાં, એ સાગરમાં નદીઓ મળે ને એટલે નદી એમ નહીં કહેતી કે હું ગંગા છું, એ નહીં કહેતી કે હું સરસ્વતી છું, એ નથી કહેતી કે હું કાવેરી છું. અને કે તો સમજવું કે ભેળી છી નથી કે આ તો કે રી. અને જો બોલતી હોય તો જેટલી ઘડા બોલે છે એટલી ઘડા એરી મય ભળી નથી, જેટલી ઘડા લોટો બોલે છે એટલી ઘડા પેલો એક થયો નથી. આ એક એક થઈ જાય. જ્યારે આ સત્ય જ્ઞાન સમજાય ત્યારે પંથા પંથી બધી પડી રહે. તમારે ઓળખાણ આપવા કહેવું પડશે. તમને કોઈ પૂછે ને તો કે ભાઈ તમે કોણ છો, તો બધા જ્ઞાની હોતા નથી. તમારે કહેવું પડે કે હું ઠાકોર છું, બરોબર? ભલા રોમાપીરનું પાત્ર ભજવતો બાદશાહ આવે તો એ ટાઈમે તો એ બાદશાહ જ રહે કે તમે ગમે તેમ કરો તો એ બાદશાહ માટે એ ટાઈમે. પણ એને ખબર છે કે હું બાદશાહ નહીં, એને ખબર છે કે હું રાજા નથી. એમ આપણને ખબર હોવી જોઈએ કે હું દરબાર નથી, હું ઠાકોર નથી, હું પ્રજાપતિ નથી, અને મારે તો કોઈ વ્યંજન લાગતું જ નહીં, તમારે કોઈ વ્યંજન લાગે નહીં. અને જ્યાર સુધી વ્યંજન લાગે છે ત્યાર સુધી સત્ય વાત સમજણી નથી. જે દાડા સત્ય સમજાશે, આ તો અમુક અમુક તો લઈ પડ્યા છે કે આ ભગવું પહેરેલું હોય કે આ સનાતનના, અને આ ધોળા પહેરેલું હોય કે અરે નિરોધના. હા હા, કેટલી ઘડા કુટ કુટ કરશો, હજુ સુધી ઠેકાણું પડી રહ્યું નથી. આ જે હવે આ તમે જે મોય રહેવા વાળો છે, આમાં જે પ્રાણ જે છે એ બધામાં એક હોય કે, અને અમેરિકા વાળાને, હા, અને કદાચ આ દુબઈ વાળાને, આ કુવૈત વાળાને, સ્વિટ્ઝરલેન્ડ વાળાને, આ બધાનો પ્રાણ તો એક કે. આ પેલો શું આવ્યો તો વસમાં કોરોના, તાર બધા એના બદલે ઉડતા હતા કે નતા ઉડતા? હા, દોડ એમ દોડ કર્યો. હવે એ કોઈ કંપનીનો છે નહીં. એમ તમારે કોઈ લેબલ ના હોય, અને જ્યાર સુધી લેબલ છે ને ત્યાર સુધી સનાતન સમજણો. જ્યાર સુધી કે એ બીજા છે, બીજા છે એમ કહેવા વાળો તો કદાચ એમ કહેતો હોય કે એ અમારા મોલ્યા ના, તમે બધા એક ઘરના છો, બીજા ઘરના. તમે વિચાર કરો કે તમારામાં રહેવા વાળો અને મુસ્લિમમાં રહેવા વાળો જુદો નથી, પરંતુ અજ્ઞાનતાને લઈ અને એ કહેશે હું મુસ્લિમ છું, અજ્ઞાનતાને લઈ અને એમ કહેશે કે હું હિન્દુ છું, અજ્ઞાનતાને લઈ અને એમ કહેશે હું ક્રિશ્ચિયન છું. પણ પેલો મોય ક્રિશ્ચન નથી કે ગીતામાં ભગવાને કીધું કે ગુણ કર્મને લઈને આ વર્ણ પડ્યા હોય ને તો ગુણને લઈને કર્મને લઈને, અને ગુણ ને કર્મ આપણે નીચ ઊંચ કેને કહેવરાય છે? કોઈ વ્યક્તિ ઊંચ કે નીચ હોતી નથી. આપણા નહુષ રાજાએ પ્રશ્ન કરેલો ધર્મરાજાને કે વર્ણો ઊંચું કોણ અને નેચું કોણ? એટલે એમણે કીધું કે બ્રાહ્મણ, બીજા નંબરે ક્ષત્રિય, ત્રીજા નંબરે વૈશ્ય અને ચોથા નંબરે શૂદ્ર. તો કે કદાચ જે શૂદ્ર હોય, આપણે ચાર વર્ણો જે કીધું ને કે શૂદ્ર હોય અને કદાચ બ્રાહ્મણનું કામ કરતો હોય તો કે એને શૂદ્ર કહેવરાય જ નહીં, એ શૂદ્રમાં આવે નહીં, એ બ્રાહ્મણ જ છે. અને બ્રાહ્મણ હોય અને કદાચ શૂદ્રનું કામ કરતો હોય તો એ શૂદ્ર જ છે, એ બ્રાહ્મણ નથી. એટલે ક્રમને લઈને શૂદ્ર અને ક્રમને લઈને બ્રહ્મ, નરસિંહ મહેતાએ કીધું કે બ્રહ્મ ચીન્યા છો બ્રાહ્મણા, અને જે રક્ષણ કરે એ ક્ષત્રિય. તમારો ધર્મ શેનો છે? રક્ષણ કરવાનો. અને જો રક્ષણ કરો તો ક્ષત્રિય, અને રક્ષણ ના કરો અને કોકનું લૂંટી લો અને કોકનું સોરવા દો અને કોકનું આવું બધું કરો તો એને ક્ષત્રિય કહેવરાય. અહીંયા પણ ચાર કીધા છે. આ શરીરમાં આ જે મુખ છે ને એ બ્રાહ્મણ છે, એ વિદ્યા આપે છે. આ હાથ છે ને એ આ પૃથ્વીનું રક્ષણ કરે છે, એ ક્ષત્રિય છે. આ પગ છે ને એ શૂદ્ર છે, એ આખી પૃથ્વીનું સેવા ઉપાડીને એ ફરે છે, લઈને ફરે છે. અને આ પેટ છે એ વૈશ્ય છે, એ જે આવે હગરે છે અને પછી આખા આખા પૃથ્વી ઉપર પોકાડે છે. હવે આ બધાને હરખું છે કે જુદું? આર્યું આ જે કીધું ઓખી બધાને જોવાની, કોણ બધાને વભળવાના, અને આમાં જે આ બધા જે કાયમી છે ને આ બધા કાયમી રહેવાનું, આરે એક દાડો પૂરું થવાનું થવાનું ને થવાનું. પણ જો સનાતન સમજાઈ જાય તો અતારશી પૂરું થઈ જાય, અતારશી જો સમજાઈ જાય તો અતારશી આ પૂરું થઈ જાય, પછી પૂરું થવાની વાત ના રહે. પછી તો તમારે જે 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 છે એ તમામે તમામ, આ તો બધું ચાર થયું છે. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુદું. ઘાટ ઘડણો ને હોની તો હોનાની લગડી આલી પહેલી, પણ તમે કો મારે દોરો કરવો છે, તમે કો મારે વેટી કરવી છે, અને પછી ઘાટ ઘડણો એટલે પછી એમાં નામ આવ્યું, એમાં રૂપ આવ્યું અને એમાં ગુણ આવ્યો. આ ત્રણ વસ્તુ પેઠી, ત્રણ વસ્તુ પેઠી એટલે પેલું કહેવા માંડ્યું કે હું વેટી છું, પેલો કે હું દોરો છું. ઓમાં આ આવ્યું એટલે ત્રણ પેઠા ને એટલે સદારામ બાપુએ ગાયું, એ રામ નામ રૂપ ગુણની તમે લીલા કરી, એ લીલા જોવાનો આનંદ આવે. એ રામ એક સત કેમ અનેક થયા, તારો વિચાર કરું તો પાર ના આવે, તારો વિચાર કરું તો કે પાર આવે હો નથી, પરંતુ જો શરણું સ્વીકારે તો તરત એનો પાર.
તરત એનો પાર આવે. તમારે ભગવાનને શોધવા પડતા નથી, પરમાત્માને શોધવા પડતા નથી. પરમાત્મા એ ખુદ સનાતન, પરમાત્મા એ ખુદ સનાતન. હવે એનો હાવ એક ચમચમ છે, બધા કે છે એક છે એક છે, તો હું એનો આ પ્રત્યક્ષ દાખલો આલું કે આ વીજળીનો જે ગોળો છે ને, એ ગોળામાં લાઇટ અને હું કદાચ પંખો હોય તો પંખામાં લાઇટ એક કે જુદી? હવે પેલો ગોળો લાઇટ આલે છે, પ્રકાશ આલે છે, અને પંખો છે હવા આલે છે. તો આપણને લાગે છે જુદું કે મારું વાલું આ જુદું છે અને પેલું જુદું છે. પણ બેના જે પેલો છે ને સાધનો, આ તકલીફ છે ઊભી થઈ સરપંચ સાધનમાં ને લ્યો આર્યું અવાજ આલે છે. આ સાધનને લઈ અને કર્મ જુદું થયું, સાધનને લઈ અને એનો વીજળી એકની એક કે બેમાં વીજળી એક. ભાઈએ મને પ્રશ્ન કર્યો કે બધા ભગવાન હોય તો એક ચેમ ગુંડો? હા, એક દુરાચારી છે અને એક સદાચારી છે, એક ભક્ત છે અને એક ગુંડો છે, એક સંત છે અને એક ત્રાસવાદી છે. આવું કેમ? મેં કીધું આ જે આ સાધનનો વોક નથી, જેમાં ગોળાનો પ્રકાશ આલવાનો એ ગોળાનું સાધન એવું છે, પંખાનું સાધન એવું છે એટલે હવા હાલે છે, અને આ સ્પીકરનું સાધન એવું છે એટલે એ અવાજ હાલે છે, મોટરનું સાધન એવું છે એટલે પાણી બહાર લાવે છે. વીજળીને ને એને કોઈ લેવા દેવા નથી, વીજળીનું કામ તો એને ચલાવવાનું છે. એમ આ જ સાધન છે, અને આ સાધનમાં જે રહેવાવાળો છે ને, રહેવાવાળો, એનું કામ એને ચલાવવાનું છે. હવે ગાડી તમે ચલાવવા વાળા છો, તમારે ખાડામાં નોખવી તો તમારી મરજી, અને રોડે રોડે લઈ જાવી હોય તોય તમારી મરજી. એમ આ સાધન છે ને, એ સાધનને કઈ લઈ જગ્યાએ લઈ જવું એ તમારી મરજી. એમાં તો એના વડે તો ચાલે છે. પેલું તો એન્જિન તમે સ્ટાર્ટર કર્યું, ગાડીનું એન્જિન સ્ટાર્ટ કર્યું એટલે એન્જિનનું કામ શું છે? ગાડી ચલાવવાનું ને. હવે કઈ જગ્યાએ લઈ જાવી તો તમારા હાથની વાત, ડ્રાઈવરને ક્યાં લઈ જાવી. એમ આ જે છે આ મનથી ચાલે છે, મન બુદ્ધિ ચિત્તને અહંકાર, આ ચાર વડે આ તમે જ ક્રિયાશીલ છો, તમે એના વડે આ ક્રિયાઓ કરી રહ્યા છો, અને એનાથી તમારે આ સાધનને કઈ જગ્યાએ લઈ જાઓ. મોય રહેવાવાળાનું કામ તો એને ચલાવવાનું છે, એને ને એને કોઈ લાગતું વળગતું, એને ને કર્મને કોઈ લાગતું વળગતું નથી. જ્યાર સુધી જે આ જેને હવ સનાતન કહે છે ને, એનું કામ જ આને ચલાવવાનું. આ જેને બહુ સનાતન કહે છે ને, એનું કામ ચલાવવાનું. અને એ કદી આવતો નથી, કદી જાતો નથી, એ અવિનાશી છે, એનો કદી નાશ થતો નથી. હવે આ તમે જો લઈ જાઓ, એને ભક્ત બનાવો તોય તમારી મરજી, અને ત્રાસવાદી બનાવો તોય તમારી મરજી. એમાં એનો કોઈ દોષ નથી. તમને છૂટી આલી, તમારે શું કરવું, તમારે શું ના કરવું. પણ આ તો ઊંધું પકડાઈ જાય. એક જણાને પેલા વિક્રમનું પાત્ર પહેર્યું, વીર વિક્રમનું અને રાજા પેલા ચિત્તોડમાં કોણ થઈ ગયા? મહારાણા પ્રતાપ સરપંચ. એટલે રાતનો પીતો હતો, થોડું હારે પીતો હતો. એટલે પીન પછી હારે પાત્ર જ ભજવે, પીન પાત્ર ભજવે. એટલે પી ગયેલો હતો, નશો ચડી ગયેલો હતો. પેલો ખેલ પૂરો થયો ને, ખેલ પૂરો થયો એટલે આર્યો હેડ્યો પેલો ભાલો લઈ. ખેલ પૂરો થયો, દાડો ઉગવા છેલો અને કોઈ અડધી રાતની પેલા ચારેક ત્રણ વાગ્યા હશે અને લોબેના રૂટની બસો રાતની આવતી જતી હોય. એટલે મને હાથ કર્યો એટલે બસ ઊભી રહી રોડે, એટલે બસમાં ચડી ગયો. એટલે કે ટિકિટ, પેલો કે ટિકિટ, કે મહારાણા પ્રતાપ ટિકિટ ના લે. એટલે પેલો બોલ્યો ના કંડક્ટર, પણ જબરજસ્ત વગડો આવ્યો ને ભયંકર, 10 ગૌ હમણાં અને 10 ગૌ હમણાં વગડો, અને અહીંયા મને એક ઘંટડી મારી કે ચિત્તોડગઢ, એટલે પેલો ઉતરી ગયો. હવે અરે ઠેકોણું રહ્યું આનું, ચાર ઠેકોણે પહોંચી રહે. મારો કહેવાનો છે, જો જે પાત્ર પહેરાયું છે એમાંથી નીકળશો ને તો સમજો કે લખ 84 સે સે ને સહેજ. એટલે આ જે પાત્ર છે એ પાત્ર તમે નહીં, મારો કહેવાનો આ છે એ. અને એ થઈ ગયા ને તો તમારા મેળ આવશે અને જે પાત્ર થઈ જાય છે ને બધું ભોગવવાનું. તો તમારે પાત્રનું તમારે અને તમે આખે આખા આમ તો એના સ્વરૂપ છો જ. આ બધું મળી જાય ને તો પછી નામ રૂપ ગુણ બાદ ચોથું પદ અવિનાશ. ચોથા પદનો ભેદ જાણે તેને કહીએ હરિનો નિરોધ. મહારાજ કહે છે, હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારા, કબહુ ન ધરું મેં અવતારા. એ તમારું સ્વરૂપ છે અને એ સનાતન છે. જો કદાચ કોઈ એમ કહે કે તમે બીજા છો તો સમજવું કે એના હારે માથાકૂટ કરવાની એ ઠેકોણું પડ્યું જ નહીં એનું. આ બીજા સંપ્રદાયના છે, અમારા મોલ્યા નથી એમ કેમ તો સમજવાનું કે મને હજી સુધી મેળ સનાતન સુધી આ પહોંચ્યો, અને જે સનાતન સુધી પહોંચ્યો છે એ કોઈ દાડો એમ નહીં કે આ બીજા છે. જે સનાતન સુધી પહોંચ્યો છે એ કોઈ દાડો એમ નહીં કે. આ જે જે નોમો છે ને એના કોઈ અર્થો છે. દાખલા તરીકે રાધા સ્વામી, તો રાધા સ્વામીનો એક અર્થ છે, રાધા અને સ્વામી. રાધા સુરતાને કીધી છે અને સ્વામી શબ્દને કીધો છે, સ્વામી પરમાત્માને કીધો છે અને રાધા સુરતાને કીધી છે. હવે સ્વામિનારાયણ મૂળ અર્થ આપણે બધા કેને સ્વામિનારાયણ ગણો છો? સહજાનંદ મહારાજને. હવે સહજાનંદ મહારાજની વિચારધારા છે, સ્વામી નારાયણ છે, બધાનો સ્વામી નારાયણ છે, બધાનો સ્વામી નારાયણ છે. એમ દરેક સંપ્રદાયની એક પણ સમજ્યા વગર. અને એક જગ્યાએ ભજન થતા હતા કે બસ અમારા કે નિરોધના બહુ ફાલ્યા ફૂલ્યા છે મને, એટલે પેલા કે નિરોધના ચમ, બરાબર. હવે આમ તાર બધાને શું જોવે? નિરોધ જોવે કે નહીં જોવતી? નિરોધનો અર્થ થાય શાંતિ. અને તાર જેને નિરોધ હોય જ ફાલે ફૂલે કે બીજો?
નિરોધ હોય જ ફાલે ફૂલે, જેને અશાંતિ હોય કોઈ દાડો ફાલે ફૂલે નહીં. નિરોધનો અર્થ જ શાંતિ થાય છે. અને નિરોધ કોઈ સંપ્રદાય નથી, નિરોધ દેશ છે. અને નિરોધ મહારાજ આપણે દેથાણમાં એમનું નામ તો બીજું હતું, નરપતસિંહ નામ હતું એમનું, ગોહિલ હતા. અને પણ એમના પાસે જે જાય ને એને બીજા દાડે જ બધી વાતની નિરોધ થઈ જાય કે પરમાત્મા કેવા છે, હું કેવો છું, હું ક્યોથી આવ્યો છું, મારે કયો જવાનું છે, અને હું આ શરીર નહીં હોય તો કઈ જગ્યાએ હશું. આ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય એટલે નિરોધ થઈ જાય. એટલે નોમ પડી ગયું કે નિરોધ. નિરોધનો અર્થ શાંતિ, નિરોધનો અર્થ નિવૃત્તિ. આ જો કદાચ કોઈને એમ મનમાં બીજું હોય તો નિજાર જે ના જરે, નિજ મહાધર્મ કે મહાધર્મ જિલ્લો જાડેજાની રાણી. મહાધર્મ એટલે પોતાનો ધર્મ. મેં પહેલા કહી ચૂક્યો છું, એટલે ફેર કહેતો આ બધાની જ્યાં બેઠા છે ને ઘણા ખરા એની મહાધર્મ ઝીલેલો જ છે. આ જે બેઠા છે, જે ગુરુ શરણાઈ ગયા છે, એ બધા મહાધર્મી છે, એ બધા નિજારી છે, એ બધા રાધા સ્વામી છે, એ બધા સ્વામિનારાયણ છે, એ બધા સનાતન છે. બધા તમે છો, તમારા ઉપર આ બધા લેબલો લાગ્યા, બીજા ઉપર લાગતા નથી. હવે ટાઈમ થઈ ગયો છે એટલે હું મારી વાણીને વિરામ આપું. સદગુરુ જય.